કેમ છો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે રેસ્ટોરન્ટ કે કેફેમાં મળે એવા પોટેટો ચીઝ બોલ્સ બનાવીશું. એને બનાવવું એકદમ સિમ્પલ અને ઇઝી છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પોટેટો ચીઝ બોલ્સ બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ચાર મીડિયમ સાઇઝના બટેકા બાફેલા લેવાના. હવે બધા બટાકાને છોલીને તૈયાર કરી લેશું. બટાકાને છોલ્યા પછી આપણે ગ્રેટરથી બટાકાને ગ્રેટ કરી લેવાના. તો તમે ઈચ્છો તો મેશરથી મેશ પણ કરી શકો, પરંતુ ગ્રેટ કરશો તો એકદમ માવા જેવું ટેક્સચર બનીને તૈયાર થશે, એટલે ગ્રેટ જ કરજો. તો બધા બટાકાને ગ્રેટ કર્યા પછી એની અંદર આપણે બધા મસાલાઓ નાખીશું. તો ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું, અડધો ચમચી રેડ ચીલી ફ્લેક્સ નાખીશું, એક ચોથાઈ ચમચી પીઝા સિઝનિંગ, એક ચોથાઈ ચમચી ઓરેગાનો અને અડધો ચમચી ચાટ મસાલો, બે ચપટી જેટલો હળદર પાવડર, બે ચપટી ગરમ મસાલો અને અડધો ચમચી ધાણા જીરું પાવડર અને અડધો ચમચી લાલ મરચું પાવડર નાખીશું. બધા મસાલાઓ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી પણ કરી શકો છો. ત્યાર પછી બે મીડિયમ સાઇઝના સમારેલા લીલા મરચાં નાખી દઈશું અને થોડા એવા ધાણા નાખવાના. હવે અડધા લીંબુનો રસ નાખીશું. તો લીંબુ ના હોય તો તમે આની જગ્યાએ આમચૂર પાવડર પણ નાખી શકો. હવે બધી જ વસ્તુને બરાબર મિક્સ કરવાની. તો બાઇન્ડિંગ માટે આપણે બે ચમચી કોર્નફ્લોર લેશું. તમારી પાસે કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ કે પછી મેદો પણ લઈ શકો. ત્યાર પછી બે ચમચી જેટલો આની અંદર ચીઝ નાખીશું. તો જે ચીઝ આપણે બોલ્સ બનાવવા વાપરવાના એમાંથી જ બે ચમચી જેટલું નાખી અને પછી બધી જ વસ્તુને મિક્સ કરી અને ડો બનાવી તૈયાર કરી લેવાનો. તો બરાબર ડો બની જાય એટલે તેલવાળા હાથ કરી ફરીથી થોડું એવું મસળી અને આપણે જેટલા પણ નાની મોટી સાઇઝના બોલ્સ બનાવવા હોય એટલો લુવો લઈ અને આવી રીતે એને ચપટો કરી અંદરથી થોડો એવો ખાડો કરી અને અંદર ચીઝ ભરી લેવાનું. ત્યાર પછી આ રીતે વાળી અને આપણે ગોળ ગોળ કરી બોલ્સ બનાવી તૈયાર કરવાના. તો અહીંયા આપણે પહેલો બોલ બનાવી અને તૈયાર કરી લીધો છે. આ જુઓ. તો બસ આવી રીતે તમારે જેટલી પણ સાઇઝના નાના મોટી બોલ જોઈતા હોય એ રીતે તમારે બોલ્સ બનાવી તૈયાર કરી લેવાના. તો આપણે ફરીથી પણ એવી જ રીતથી બધા બોલ્સ બનાવીને તૈયાર કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો કે આપણા બધા જ બોલ્સ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બોલ્સને ફ્રાય કરતાં પહેલાં બે બીજી વસ્તુ છે જે તૈયાર કરવાની છે. તો સૌથી પહેલાં આપણે કાચા કોર્નફ્લેક્સ લેશું અને એને મિક્સરની અંદર નાખી અને ગ્રાઇન્ડ કરી એનો પાવડર બનાવી લેવાનો. તો તમે કોર્નફ્લેક્સની જગ્યાએ બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકો છો આ બોલ્સ બનાવવા માટે. તો કોર્નફ્લેક્સને બરાબર પીસી એનો પાવડર બનાવી તૈયાર કરી લીધો. તો હવે આપણે અડધો કપ જેટલો મેંદો લેશું અને મેંદાની પણ થોડો થોડો કરી પાણી નાખી અને સ્લરી બનાવીને તૈયાર કરવાનું છે. તો પાણી નાખી થોડું થોડું કરી અને એને સ્લરી બનાવવાની, કંઈક આ રીતની સ્લરી બનાવવાની. આ જુઓ. હવે આપણા બોલ્સ બનાવવા માટે સ્લરી અને ક્રમ્સ બંને તૈયાર છે. તો આપણે સ્લરીની અંદર બોલ્સને પહેલાં ડીપ કરવાનું.
ત્યાર પછી આપણે ક્રમ્સ છે એની ઉપર ડીપ કરવાનું અને આવી રીતે હાથથી કરી અને બરાબર કોટ કરી લેવાના બોલ્સને અને બંને હાથ વડે આવી રીતે કરી વધારાનો જે ચૂરો હોય એને કાઢી અને બોલ્સ બનાવી તૈયાર કરી લેવાના. ત્યાર પછી તેલને આપણે ગરમ કરી લીધું છે અને એની અંદર પહેલાં કોર્નફ્લેક્સ નાખી અને થોડા ફ્રાય કરી લઈએ. ત્યાર પછી બધા જ બોલ્સને વારાફરતી નાખી અને ફ્રાય કરવાના. તો ચીઝ બોલ્સને ફ્રાય કરવા માટે તમારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી બે મિનિટ માટે બરાબર ફ્રાય કરીને તૈયાર કરી લેવાના બોલ્સને. એ જ રીતે આપણે બાકીના બોલ્સ પણ ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. તો આપણા ચીઝ બોલ્સ બનીને તૈયાર છે. તો છે ને ફ્રેન્ડ્સ, એકદમ બેસનના લાડુ જેવા દેખાવામાં તો આપણા ચીઝ બોલ્સ એકદમ મસ્ત બનીને તૈયાર થયા છે. તો આ રીતે તમે ચીઝ બોલ્સ બનાવી જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે ચીઝ બોલ્સ બનાવશો તો તમારે વધારે પડતી સમય પણ નહીં જાય અને વધારે પડતી મહેનત પણ નહીં લાગે અને સરસ બોલ્સ બનીને તૈયાર થશે. તો કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો ફેમિલી ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.